સમાચારમાં આગળ વાત કરીએ તો સરકાર દ્વારા ગામડે ગામડે સ્વચ્છતા જળવાય અને જાહેરમાં લઘુશંકા કે શૌચ માટે જવું ના પડે એ માટે લાખો રૂપિયાના ખર્ચે જાહેર શૌચાલયો બનાવડાવ્યા છે, પણ યોગ્ય પાયાની સુવિધાના અભાવે એ શૌચાલય ખંડેર હાલતમાં જોવા મળતા હોય છે. આવું જ એક શૌચાલય મેઘરજના રામગઢી ગામે જોવા મળ્યું છે. મેઘરજ તાલુકાના રામગઢી ગામે ગામના એક બહાર ગામના સ્ત્રી પુરુષોને શૌચક્રિયા માટે તકલીફ ન પડે તે માટે લાખો રૂપિયાના ખર્ચે સ્ત્રી પુરુષનું જાહેર શૌચાલય બનાવવામાં આવ્યું છે, પણ આ શૌચાલય બનાવ્યા પછી તેના માટે જરૂરી પાયાની સુવિધા પણ નથી જોવા મળી રહી, જેથી આ શૌચાલય ઉપયોગમાં લેવાતું નથી. એક વર્ષ જેટલો સમય થયો પણ આ શૌચાલયમાં વીજળી કે વપરાશના પાણીની કોઈ વ્યવસ્થા પણ નથી જોવા મળી રહી, જેના કારણે આ શૌચાલય ખંડેર હાલતમાં પણ જોવા મળી રહ્યું છે. શૌચાલયના નાખેલા વોશ બેઝિન તેમજ તમામ સાધનો હાલ ઉપયોગ વગરના તૂટેલા ફૂટેલા જોવા મળી રહ્યા છે. બિનઉપયોગી રહેતા આસપાસ ઘાસનું સામ્રાજ્ય છવાયું છે, એટલે સરકારે ખર્ચેલા રૂપિયા જનતાને કોઈ કામ આવ્યા નથી અને પ્રજાજનોને આજે પણ શૌચાલય વગર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.
જિલ્લાની અંદર મેઘરજ તાલુકાની અંદર રામગઢી ગામ છે. મોતડી સંડાસ બનાવ્યું છે. કોઈ લાઇટની વ્યવસ્થા નથી, કોઈ આગળ પાણીની વ્યવસ્થા નથી. અગાડી કુંવારિયા છે, ખહલું છે, બધો ઝાડો ઘણો ઊંઘી રહ્યો છે, કોઈ વ્યવસ્થા નથી. હું અને આટલા બધા પૈસા તાલુકામાં જઈને વપરાયા છે તો પણ બરાબર નથી.
કેટલા ટાઈમ પહેલાં બનાવ્યું?
એક વર્ષ પહેલાં આ બન્યું છે સંચાલય. હું
આ બાબતે કોઈને રજૂઆત કરી છે?
રજૂઆત તો હવ કરેલી સાહેબ.